હેલો ગાઈસ, જય માતાજી મિત્રો. આજે આપણે પહોંચી ગયા હતા મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં સતલાસણા ગામમાં આવેલું સતલાસણા સીમાની, એટલે કે વર્ષો જૂનું મંદિર, એટલે કે દુધેશ્વરી માં મંદિર સતલાસણા આવેલું છે. તો ગાઈસ, જો એમનું લોકેશન અને સતલાસણાના ડુંગરો પર આવેલું છે અને તે ભાદરવી સુદ આઠમના દિવસે અહીં મહામેળો ભરાય છે. તો ગાઈસ, આ ત્યાં કૂવો છે અને ફૂલ પાણીમાં ભરાયેલો છે. તો ગાઈસ, બતાવીએ તમને. તો ત્યાંથી અમે મંદિરે પહોંચી ગયા હતા. તો ગાઈસ, જોઈ લો આ દુધેશ્વરી માતાનું મંદિર અને અહીંયા લોકો એકા મુજબ જે પથ્થરમાંથી એક દૂધની ધાર વહતી હતી, પણ અત્યારે લુપ્ત થઈ ગઈ છે. તો ગાઈસ, તમને બતાવી દઈએ. તો જોઈ લો ગાઈસ. અને માનવ મહેરામણ અહીંયા તો બહુ ઉમટી પડ્યું હતું, કેમ કે કુદરતની સૌંદર્ય કોઈક અલગ નજારો દેખાય છે અહીંયાથી. જોઈ લો ગાઈસ, આ માનવ મેળામાં તો હું અને મારા પપ્પા અને વામિકા બધા પહોંચી ગયા હતા, કેમ કે વામિકાને અહીંયા બાધા હતી તે માટે. અહીંયા બાજુમાં ધરોઈ ડેમ દેખાતો છે. તો ગાઈસ, જોઈ લો, આ પથ્થર નીચે માતાજીનું મંદિર આવેલું છે અને બહુ જ પબ્લિક હતી તે દિવસે મેળામાં, કેમ કે શ્રદ્ધાનો વિષય છે. અહીંયા દરેક લોકોની મનોકામના પૂરી થાય છે, તો પબ્લિક બહુ જ આવે છે અને સમગ્ર ગુજરાતમાંથી અહીંયા લોકો આઠમના દિવસે પધારે છે માતાજીના દર્શનાર્થે. તો તમે પણ ભાદરવા સુદ આઠમના દિવસે કોઈ દિવસ આવતા હોય તો આવવાનું ભૂલશો નહીં, ચોક્કસ આવજો. તો જોઈ લો ગાઈસ, પબ્લિક તો બહુ જ છે અને આજુબાજુ પર નજારો તો એક અલગ છે. ચારે બાજુ ડુંગર, લીલોછમ. અને તમને જો અહીંયાથી દૂરથી પણ સતલાસણા પણ બતાવી દઈએ કે કેટલું અંતરે સતલાસણા પણ આવેલું છે. જો આ સતલાસણા શહેર છે ને ત્યાંથી અહીંયા તમારે આવવું પડે છે. અને બાજુમાં નદી પણ જાય છે કે ધરોઈ ડેમમાં. તો ભાઈ જોઈ લો, અહીંયા લોકો પાણી છે અને બહુ જ માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અહીંયા. તો તમને બતાવી દઈએ, આગળ જઈએ, ચાલો નદી બતાવી દઈએ. તો આ નાની એવી નદી હતી.
અને આ આ પાણી ધરોઈ ડેમમાં જાય છે. તો આ થોડો આનંદ મેળો પણ માણી લઈએ અને આપણે પછી ત્યાંથી આ ખરીદી કરવા માટે પહોંચી ગયા. તો ગાઈસ, તમે અમારો બ્લોગ ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો નદીમાં આવી ગયા અને બહુ જ ભીડ હતી. પાણી તો માપનું હતું પણ એકદમ ચોખ્ખું હતું. તો ગાઈસ, આપણે પર લાવ્યા ત્યાંથી થાર. તો જે લો ગાઈસ, વામિકા માટે થાર લાવ્યા છીએ મેળામાંથી. વામિકા પણ ખુશ થઈ ગઈ ગાડી જોઈને. અને આ થારની કિંમત કેટલી છે કોમેન્ટમાં જણાવજો, તો મને ખબર પડે. પછી ત્યાંથી આપણે પહોંચી ગયા હતા મહેસાણા જિલ્લામાં કડા ગામે, વિસનગર તાલુકામાં આવેલું છે. બધા જાણતા જ હશે સિદ્ધેશ્વરી માતાનું મંદિર, ત્યાં પણ મેળો હતો. તો આપણે ત્યાં દર્શનાર્થે પહોંચી ગયા હતા, હું, વામિકા બધા. અને તો તમે પણ દર્શન કરી લો સિદ્ધેશ્વરી માતાના, એટલે સતીમાના, આ એમની રાણ, એમના ધજાના પણ દર્શન કરી લો. તો આઠમના દિવસે અને રવિવાર હતો એટલે તો અહીંયા માનવ મેળામણ હોય જ છે રવિવારના દિવસે, એટલે આપણે દર્શન કરવા માટે પહોંચી ગયા. વામિકા, હું, રોનકભાઈ બધા પહોંચી ગયા હતા. તો જોઈ લો ગાઈસ, આ માનું પારણું હતું અહીંયા બાંધેલું. તો હું, રોનકભાઈ બધાને, તો જોઈ લો ગાઈસ, રોનકભાઈ પારણું ઝુલાવે ઝુલાવે છે. તો ગાઈસ, ત્યાંથી નીકળી ગયા અને અતિ સુંદર એવો ભાદરવી પૂનમ પણ ચાલી રહી હતી. તો અહીંયા જોરદાર એવો કેમ્પ પણ બાંધેલો છે ક્ષત્રિય સેનાનો. તો ગાઈસ જોઈ લો, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, લાલજીભાઈ જે પ્રમુખ છે અને તેમનો કેમ્પ પણ બતાવી દઈએ. અને સગવડ ફૂલ સગવડ છે એમને કેમ્પમાં ત્યાં, તો લાભ લેવાનું ભૂલશો નહીં ત્યાં ચોક્કસ. તો ચલો માતાજીના દર્શન તમને કરાવી દઈએ અંબે માના. તો કોમેન્ટમાં જરૂરથી લખજો જય અંબેમાં, જય જય અંબેમાં. તો ચાલો ગાઈસ, અંબેમાના દર્શન કરી લઈએ આપણે, જે કેમ્પની અંદર સુંદર એવી ભક્તોને ચાલતા જાય એમના માટે દર્શન માટે મંદિર બનાવે છે અને અહીંયા રાત્રે સ્ટેજ પ્રોગ્રામ થાય છે. તો આપણે તો બહુ જ વહેલા પહોંચી ગયા હતા. તો અહીંયા તો હાલ ડેકોરેશન બધું ચાલુ હતું, લાઇટિંગ બધું સેટિંગ કામ. તો તમને બતાવી દઈએ, અહીંયા રાત્રે નવ વાગ્યા પછી સ્ટેજ પ્રોગ્રામ થાય છે. રાસ ગરબા હોય, ડાયરો હોય. તો વિશાળ જગ્યામાં કેમ્પ બંધાવ્યો છે અને જોરદાર ડેકોરેશન પણ કરેલું છે. તો જોઈ લો ગાઈસ, આ પગપાળા ચાલતા પગ
મોડવી કે આવી નહીં, પેલી આવે.
કચરા પેટીમાં નાખો. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. મિત્ર મંડળના ભાવિ ભક્ત સામે મૂકવા વિનંતી. જય અંબે, જય અંબે, જય અંબે. નાસ્તો લેતા જાઓ, આગળ વધતા જાઓ.